આ વિડીયોમાં આપણે દાખલા નંબર આઠ થી શરૂઆત કરવાની છે. આગલા વિડીયોમાં એટલે કે દાખલા નંબર એક થી દાખલા નંબર સાત સુધી આપણે જોઈ ગયા છીએ. હવે આપણે સ્વાધ્યાય નવ પોઈન્ટ એકમાં દાખલા નંબર આઠે પહોંચ્યા છીએ. જો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેવાની છે અને વિડીયોને લાઇક કરી દેવાનો છે. આપણી ચેનલ પર પ્રકરણ નંબર એક થી પ્રકરણ નંબર તેર સુધીના સ્વાધ્યાય સોલ્યુશન મૂકી દેવામાં આવ્યા છે. જો તમને જોવાના બાકી હોય તો પ્લે લિસ્ટમાં જઈ તમે તે જોઈ શકો છો. ચાલો દાખલા નંબર આઠ ની શરૂઆત કરીએ. શું આપ્યું છે દાખલા નંબર આઠ? કે મોહન એક સમલંબ ચતુષ્કોણ આકારનું ખેતર ખરીદવા ઈચ્છે છે. કેવું ખેતર કેવું છે? સમલંબ ચતુષ્કોણ. તો આ રીતનું કંઈક આ રીતનું સમલંબ ચતુષ્કોણ આકારનું એને ખેતર ખરીદવું છે. આ ખેતર નંદી તરફથી બાજુએ, એટલે કે નંદી તરફની જે બાજુઓ છે એ રસ્તા તરફની બાજુને સમાંતર અને અંતરમાં બમણું છે. એટલે કે જે આ રસ્તો છે જ્યાં નંદી તરફનું અંતર, જો આ આપણે આ બાજુ નંદી તરફનું અંતર લઈએ તો કે સમજી લો કે માની લો આ છે એ નંદી તરફનું અંતર છે. તો છે પેલા સૌપ્રથમ જો સમાંતર છે, કેવું છે? રસ્તાને સમાંતર, એટલે કે આ રીતના, જો આ રીતના આ માની લો કે આ રસ્તો છે, આ શું છે? રસ્તો, અને આ બાજુ માની લો કે નંદી છે. ચાલો, શું કીધું છે કે રસ્તા તરફનું રસ્તા તરફની બાજુ છે એને સમાંતર અને અંતરમાં બમણી છે. કઈ? આ નંદી બાજુ, નંદી તરફનો જે રસ્તો છે ને આ ખેતર છે. આ શું છે? વચ્ચેનું ખેતર છે. આ ખેતર છે. કેવું છે? આ આ અહીંયા સુધી આ સમલંબ ચતુષ્કોણ રહ્યું ને એ ખેતર છે. એટલું આ ખેતર છે. ચાલો, મોહનને આ ખેતર છે એ રસ્તા તરફથી જે અંતર થાય છે એને કરતા નંદી તરફનું છે એ કેવું છે? બમણું અંતર થાય એમ. આ બાજુથી જવું હોય તો બમણું થાય, આ બાજુથી એક ગણું થતું હોય, અહીંથી બમણું થતું હોય, અને રસ્તા બંને બાજુ કેવું છે? સમાંતર છે. જો આ ખેતરનું ક્ષેત્રફળ તમને આપી દીધું છે, કેટલું આપી દીધેલું છે? કે દસ હજાર દસ હજાર પાંચસો મીટર સ્ક્વેર હોય, પાંચસો મીટર સ્ક્વેર હોય અને ખેતર સમાંતર બાજુ વચ્ચેનું લંબ અંતર, લંબ અંતર પણ આપણને આપી દીધેલું છે. કેટલું છે? અહીંયા આ રીતનું, એટલે કે લંબ અંતર પણ આપણને આપી દીધેલું છે. કેટલું આપી દીધેલું છે? સો મીટર. એટલે કે આ રીતનું હોય ને સો મીટર. ચાલો, આ લંબ અંતર. તો ખેતરની નંદી તરફની બાજુઓની લંબાઈ આપણે મેળવવાની છે. તો સૌપ્રથમ આપણે શું ધારી લેવું પડશે? તો ધારી લઈએ સૌપ્રથમ કે આ ખેતર છે તો પેલા લખી નાખીએ. આ ખેતર જે આપેલું છે એ અહીંયા આપણે સાપી દેવી પેલા. આ ખેતર નંદી તરફની નંદી તરફની બાજુએ બાજુએ રસ્તા તરફની રસ્તા તરફની રસ્તા તરફની બાજુને સમાંતર અને અંતરમાં બમણું છે અથવા બમણી છે, અંતરમાં બમણી છે. ચાલો, તો હવે આપણે શું મેળવવાનું છે? તો કે તો ખેતરની નંદી તરફની બાજુએની લંબાઈ મેળવવાની છે. તો સૌપ્રથમ આપણે ખેતરની રસ્તા તરફની લંબાઈ મેળવી લઈએ. તો કેટલી છે કે ધારો કે ધારો કે ખેતરની રસ્તા રસ્તા તરફની લંબાઈ લંબાઈ એક્સ મીટર હોય તો નંદી તરફથી કેટલી થઈ જાય? બે એક્સ મીટર થઈ જાય, કારણ કે એના કરતા કેટલી છે? બમણી છે. ચાલો, તો નંદી તરફની લંબાઈ કેટલી થઈ જાય? બે એક્સ મીટર હોય. ચાલો, રેડી. ચાલો, હવે સૂત્ર મૂકી દઈએ. સૂત્ર શું આપેલું છે? તો કે કેવું ચતુષ્કોણ કેવો છે? સમલંબ ચતુષ્કોણ. તો સમલંબ ચતુષ્કોણનું સૂત્ર શું થશે? તો કે સમલંબ ચતુષ્કોણનું ક્ષેત્રફળનું સૂત્ર થશે એકના છેદમાં બે ગુણ્યા બે સમાંતર બાજુઓ છે એનો સરવાળો. બે સમાંતર બાજુઓ કઈ કઈ? તો એક આ રસ્તા તરફની, તો આ બાજુનું માપ આપણને કેટલું મળ્યું? એક્સ મીટર. અને આ બાજુનું માપ કેટલું મળ્યું આપણને? બે એક્સ મીટર. ચાલો, એટલે કે બે સમાંતર બાજુઓ છે એનો સરવાળો, એને ગુણ્યા બે સમાંતર બાજુઓ વચ્ચેનું લંબ અંતર. આ લંબ અંતર લંબ અંતર આપણને આપી દીધું છે. કેટલું આપેલું છે? સો મીટર. ચાલો, તો સૂત્ર મૂકી દઈએ કે તેથી સમલંબ ચતુષ્કોણ નું ક્ષેત્રફળ બરાબર એકના છેદમાં બે ગુણ્યા સમાંતર બાજુ સમાંતર બાજુઓનો સરવાળો. શું? સમાંતર બાજુઓનો સરવાળો ગુણ્યા સમાંતર બાજુઓ વચ્ચેનું લંબ અંતર. ચલો રેડી, આ તમારે એક લાઈનમાં જ લખી નાખવાનું છે. ચાલો હવે અહીંયા લખી નાખીએ, અથવા અહીંયા એક સ્ટેપ ઉમેરી દઈએ કે એકના છેદમાં બે ગુણ્યા સમાંતર બાજુઓનો સરવાળો એટલે કે એક્સ એક્સ પ્લસ બે એક્સ ગુણ્યા સમાંતર બાજુ વચ્ચેનું લંબ અંતર કેટલું છે? સો મીટર, તો એને ગુણ્યા સો. ચાલો રેડી, છેદ ઉડાડ નાખીએ, અહીંયા પચાસ દુ સો થશે તો આ પચાસ. હવે કેટલું વધ્યું? તો અહીંયા લખી નાખીએ બરાબર આ એક્સ ને પ્લસ બે એક્સ કેટલા થઈ જશે? ત્રણ એક્સ, ત્રણ એક્સ ગુણ્યા અહીંયા કેટલા વધ્યા? પચાસ. તો પાંચ તેરી પંદર, પંદર એટલે એકસો ને પચાસ એક્સ થશે. આ શું થયું? હજી જુઓ, હજી આપણે અહીંયા ડાયરેક્ટ આ એકસો પચાસ છે એ આપણને મળી ગયું, પરંતુ આપણને એનું ક્ષેત્રફળ આપી દીધેલું છે જો, પરંતુ અથવા ડાયરેક્ટ તમે અહીંયા મૂકી દો તો પણ ચાલે, તો સ્ટેપ એકાદ બે ઓછા થઈ જાય. ચાલો ડાયરેક્ટ અહીંયા લખી નાખીએ. કેટલું આપી દેલું છે? દસ હજાર પાંચસો મીટર આપેલું છે ને, તો કે દસ હજાર પાંચસો મીટર. ચાલો એ જ અહીંયા મૂકી દો, દસ હજાર પાંચસો, દસ હજાર પાંચસો. ચાલો રેડી. હવે અહીંયા આ પંદર ને એને છેદમાં આવવા દો, એક્સ ને કરતા કરો, તેથી એક્સ બરાબર દસ હજાર પાંચસો ના છેદમાં એકસો ને પચાસ, જીરો જીરો ગયા. ચાલો પંદર સત્તા એકસો પાંચ ને પાછળ શૂન્ય, એટલે પંદર ગુણ્યા સિત્તેર કરો, પંદર સત્તા એકસો પાંચ એટલે સિત્તેર જવાબ આવે, સિત્તેર. ચાલો રેડી. એટલે કે રસ્તા તરફથી જે ખેતરનું અંતર હતું એટલે કે એની લંબાઈ હતી એ કેટલી મળી ગઈ આપણને? સિત્તેર મીટર. હવે આપણે શેની મેળવવાની? નદી તરફની લંબાઈ મેળવવાનું કીધું છે, તો એના કરતા બમણી, એટલે એની સાથે ગુણી નાખીએ. તો અહીંયા હવે લખી નાખીએ કે અહીંયા જે આપેલું હતું કે ખેતરની રસ્તા તરફની લંબાઈ સિત્તેર મીટર છે અને હવે નદી તરફની લંબાઈ કેટલી છે? બરાબર બે એક્સ મીટર. તો કે બે ગુણ્યા સિત્તેર, સાદું ચૌદ, એટલે પાછળ શૂન્ય મૂકી દો એટલે એકસો ને ચાલીસ મીટર થઈ ગયું. તો આ આપણો જવાબ. ચાલો, એટલે કે નદી તરફની લંબાઈ કેટલી મળી ગઈ આપણને? એકસો ને ચાલીસ મીટર. અને ખેતરની રસ્તા તરફની લંબાઈ કેટલી મળી ગઈ આપણને? સિત્તેર મીટર. ચાલો, એટલે આ રસ્તા તરફથી આ ખેતરનું અંતર કેટલું થશે? સિત્તેર મીટર થશે અને આ બાજુ એકસો ને ચાલીસ મીટર બમણું થશે. ચાલો ચાલો દાખલા નંબર નવ ની શરૂઆત કરીએ. દાખલા નંબર નવ શું આપેલો છે કે એક જમીન પર ઓટલો છે. શું કીધું છે? જમીન ઉપર ઓટલો છે, તેની ઉપરનું સમતલ સમબાજુ અષ્ટકોણ આકારનું છે. એનું જે સમતલ છે એ સમબાજુ અષ્ટકોણ આકારનું છે, એટલે કે જે આઠ બાજુ છે એ બધી જ બાજુઓના માપ કેવા છે? સરખા છે એવું કીધેલું છે, જે આકૃતિમાં દર્શાવેલું છે. આ અષ્ટકોણીય સમતલનું ક્ષેત્રફળ શોધવાનું છે. આપણે આનું ક્ષેત્રફળ મેળવવાનું છે. તો સૌપ્રથમ કઈ રીતના મેળવશું? જો આ જે ઉપર જો તમને સમબાજુ ચતુષ્કોણ આપેલો છે, કેવો છે? એટલે સોરી, સમબાજુ અષ્ટકોણ આપેલો છે, એનો આકારનો આ ઓટલો છે. તો ઉપલો જે ભાગ છે એ સમલંબ ચતુષ્કોણ છે. કેવો છે? સમલંબ ચતુષ્કોણ. એ જ રીતના આ નીચેનો ભાગ છે ને એ સમલંબ ચતુષ્કોણ જ બને છે. જો બને છે તો કે હા, આ સમલંબ ચતુષ્કોણ, આ સમલંબ ચતુષ્કોણ. આ જો આ બાજુનું માપ અગિયાર મીટર છે, તો આ બાજુનું માપ કેટલું થાય? અગિયાર જ થાય. તો કે આ શું બને છે? આ લંબચોરસ બને છે. શું બને છે? લંબચોરસ. તો સૌપ્રથમ જે આ સમબાજુ અષ્ટકોણ છે એ તો અહીંયા લખવું હોય તો આપણે લખી શકીએ કે અહીં અહીં સમબાજુ અષ્ટકોણ એ લંબચોરસ અને બે સમલંબ ચતુષ્કોણથી બને છે. તેથી આપણે શું કરવું પડશે? તો કે સમલંબ ચતુષ્કોણનું ક્ષેત્રફળ મેળવવું પડશે, પ્લસ જે એક મળશે, એક સમલંબ ચતુષ્કોણનું ક્ષેત્રફળ મળશે, જો એનું એ એમાં ઉમેરી દો તો પણ ચાલે અને બે વડે ગુણી નાખો તો એ પણ ચાલે, કારણ કે બે સમલંબ ચતુષ્કોણ છે. પ્લસ એમાં શું મેળવવું પડશે? આ લંબચોરસનું ક્ષેત્રફળ આપણે ઉમેરવું પડશે. એ બંનેનો સરવાળો કરશું તો આપણને આ જે સમબાજુ અષ્ટકોણ છે એનું ક્ષેત્રફળ મળી જશે. એટલે કે આ સમબાજુ અષ્ટકોણ આકારનો જે ઓટલો છે એનું આપણને ક્ષેત્રફળ મળી જશે. ચાલો, તો હવે સૌપ્રથમ આપણે શેનું મેળવી લઈએ? સમલંબ ચતુષ્કોણનું. તો લખશું કે તેથી સમલંબ ચતુષ્કોણ નું ક્ષેત્રફળ બરાબર એકના છેદમાં બે ગુણ્યા સમાંતર બાજુઓનો સરવાળો. જો સૂત્ર શું થશે કે સમાંતર બાજુઓનો સરવાળો ગુણ્યા સમાંતર બાજુ વચ્ચેનું લંબ અંતર શું અથવા ઊંચાઈ એમ લખી નાખો તો પણ ચાલે. સમાંતર બાજુઓ વચ્ચેનું લંબ અંતર. ચાલો, હે આ એકના છેદમાં બે એમના એમ ગુણ્યા સમાંતર બાજુ. તો જો આ જે બાજુઓ છે આ બાજુનું અગિયાર, તો આ ઉપલી કઈ છે? ઉપલી બાજુ છે એનું માપ કેટલું હશે? પાંચ મીટર જ હશે. કેમ? કારણ કે સમબાજુ છે, આ બધી બાજુઓના માપ કેવા છે? સમબાજુ અષ્ટકોણ આકારનું છે. એટલે આ બાજુનું પાંચ, આ બાજુનું પાંચ, આ બાજુનું પાંચ, આ બાજુનું, આ બધી જે બાજુઓ છે એના માપ કેટલા હશે? પાંચ મીટર પાંચ મીટર હશે. તો કે અગિયાર પ્લસ પાંચ મીટર ગુણ્યા સમાંતર બાજુ વચ્ચેનું લંબાઈ અંતર કેટલું છે? ચાર. ચાલો, રાઈટ? તો અહીં છેદ ઉડતા હોય તો બે બે ચાર થશે. તો કે હા, અગિયાર આઠ ને પાંચ કેટલા? સોળ, એને ગુણ્યા બે, સોળ દુને બત્રીસ. આ બત્રીસ મીટર સ્ક્વેર છે એ આપણને જવાબ મળી ગયો એક સમલંબ ચતુષ્કોણનો. કેટલા? એક સમલંબ ચતુષ્કોણનો આપણને જવાબ મળી ગયો. હવે આપણે કેટલા મેળવવા છે? તેથી બે સમલંબ ચતુષ્કોણ નું ક્ષેત્રફળ બરાબર બે ગુણ્યા બત્રીસ, તો બત્રીસ દુ કેટલા થશે? ચોસઠ, ચોસઠ મીટર સ્ક્વેર. આ આપણને શું મળી ગયું? બે સમલંબ ચતુષ્કોણ છે એનું ક્ષેત્રફળ મળી ગયું. હવે આપણે શેનું મેળવવાનું છે? તો કે આપણે હવે મેળવવાનું છે લંબચોરસનું. શેનું મેળવવાનું છે? લંબચોરસનું. તો કે લંબચોરસનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ. લંબાઈ કેટલી આપી દીધેલી છે? તો કે અગિયાર મીટર, પહોળાઈ છે પાંચ મીટર. તો કે અગિયાર ગુણ્યા પાંચ, અગિયાર પંચાને પંચાવન મીટર સ્ક્વેર. આ આપણો જવાબ થઈ ગયો. તો કે હવે આ તો આપણને શું મળી ગયું? લંબચોરસ, સમલંબ ચતુષ્કોણ અને લંબચોરસનું ક્ષેત્રફળ મળી ગયું. હવે આપણે શું મેળવવાનું છે? જે અષ્ટકોણ છે એનું ક્ષેત્રફળ મેળવવાનું છે. તો કે આ બંનેનો સરવાળો પ્લસ આનો સરવાળો, આ આપણે ઉમેરી દેવું પડશે. તો હવે આપણે લખી નાખીએ અહીંયા સાઈડમાં કે શું મેળવવાનું છે. તેથી આ અષ્ટકોણીય સમતલનું ક્ષેત્રફળ, અષ્ટકોણીય સમતલનું ક્ષેત્રફળ બરાબર શેનું શેનું? બે સમલંબ સમલંબ ચતુષ્કોણ નું ક્ષેત્રફળ પ્લસ લંબચોરસ નું ક્ષેત્રફળ બરાબર બે સમલંબ કેટલું છે? ચોસઠ પ્લસ લંબચોરસ નું પંચાવન, ચાર ને પાંચ નવ, છ ને પાંચ અગિયાર, તો એકસો ને ઓગણીસ મીટર સ્ક્વેર. કેટલું મળી ગયું? એકસો ને ઓગણીસ મીટર સ્ક્વેર છે એનું ક્ષેત્રફળ મળી ગયું છે તમને. તો કે આ અષ્ટકોણીય સમતલ છે એનું ક્ષેત્રફળ આપણને કેટલું મળી ગયું? એકસો ને ઓગણીસ મીટર સ્ક્વેર.